તો જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં છો? તો ફરીવાર Mita Chauhan Official YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો હું જો ગાડી લઈને ગઈ હતી સ્કૂલે નોકરી કરવા, એ પૂરી કરીને ઘરે પહોંચી. આમ જો આખી એટલે આખી પલળી ગયેલી છું. અને ઘરે પહોંચીને ત્યાં એક વસ્તુ દેખાણી. પહેલાં આમ જો આ વરસાદનું વાતાવરણ દેખાડું. આ ગાડી લઈને ગઈ હતી, લગભગ રસ્તામાં 3-4 વાર બની પડી ગઈ. અને આમ જો આ વરસાદી વાતાવરણ એકદમ મજા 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 ને પહેલાં વરસાદમાં ના આવે નહીં તો એટલી મજા આવી ને કે તમે વાત કરો માં. એક સેકન્ડ બસું પંખે અડી ગયું તો અમારી બેન જોન લઈને બેઠી. હવે આમ જો
કેવું મસ્ત છે બિચાર.
ક્યાં છે વૈદુ?
ક્યાં વૈદુ આવ્યું? વૈદુ ક્યાં આવ્યું? હા, થઈ ગયું. કેમ? હા, થઈ ગયું. હા, થઈ ગયું.
આમ જો કેવું સારું હે ને?
બતાઈ દો માસી, બતાઈ દો. માસી બતાઈ દો.
બધાનું
માસીને બતાઈ દો.
બિચારું બેઠું છે. તું હું કામ એમ બેઠી?
હું જોઉં છું ક્યાં વાગ્યું આને એમ.
જ્યાં છે આમ જો વૈદુ તો હલતું ને હું બિચારું જીવે છે જ, મરી નહીં ગયું. કોઈ કમેન્ટ ન કરતું.
ના માસી તો એમ ખાખરે બોલાવજો.
મરે ને તો એમ ખખરે બોલાવશું, પણ નહીં મરવા દઈએ. એમ ઓલી અમારા ભાઈ ડોક્ટર છે ને તો એમ દવા લગાડી દેવું કાકની કાક કા.
હા, આગળ ડ્રેસિંગ કરવાનું છે. ક્યાં વાગ્યું ખબર ન પણ.
હા, પણ એ બેઠું શાંતિ.
ના, એ જો અહીંયા વાગી ગયું છે.
ક્યાં વાગ્યું?
અહીંયા જો લાલ થઈ ગયું છે. પણ એને
આ જો આ જો મારા હારે બેઠો.
ગભરાઈ ગયેલું છે થોડું.
હું વૈદુ હેઠું રાખ ટી શર્ટ. વૈદુ ત્યાં ત્યાં બોલાય.
મોર બોલાય તો વૈદુ? મોર કેમ બોલે?
હું છું વૈદુ, હું છું બસાન, હું છું.
હા, થઈ ગયું એમ કેતો વૈદુ.
હું છું બસાન.
હા, થઈ ગયું એમ કેતો વૈદુ.
એમ તો
એ મોઢું વૈદુ, એ વૈદુ, વૈદુ, એ વૈદુ, મેં હમું જોતો. એ વૈદુ, મારી હમું જોતો વૈદુ. આ હેઠું બેહાઈ ગયો તો સીટ તો પાછળ રહી ગઈ હે.
કેમ પણ રમે હે ને, થોડોક થોડોક મારો વાય આવે છે ને. જો જીવે હે, ઉડવાની તૈયારી કરે છે.
શીખવાડું છું ઉડતા.
હે
કે તું આ શીખી ઓલો શું કહેવાય, સરકી જો હાથમાં તો ઊભું થઈ ગયું.
ઉડે તો ઉડે.
એમ નહીં ઉડે, વાગ્યું તારું એમ થોડું ઉડે.
હા,
થોડીક એને
એનર્જી આપું.
શાંતિ લે. જો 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 છું કે નહીં ઊભું?
હા.
તો પછી હવે મને હુક ચડવા મળે આ શીખરી.
અર કેવી રમાડે બેઠ બેઠી.
હવે આને માથા મૂકી દે સાયન માળામાં.
હાલો મૂક દો. બસું બસું.
એમ તો કર. તને એવું ન આવડે. એટલે એ કઈ
એટલે આ તો ઓલા બે જાય છે એની જેવું છે.
ટક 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 કરે તો મસ્ત હશે એવું. ક્યાં આવ્યું? જાતો તાર માસે
નાનું નાનું બસ.
એ કે ગલુડિયું ના તે પૂક પૂક.
જાતો. જો દીકણ છે હાવ. પકડો પકડો પકડો.
રે હજી હજી તું હારું નહીં છું, કોક મીંદડું બીંદડું આવશે ને તો લઈને વીવ દાહે તું. ક્યાં માળો છે? બીજા શેકલા માળા ના મૂકે જતું.
એ તો કોને ખબર. એ લે એ એ
એમ ના ગમતું, આગેથી નથી કરે.
આ એમ કરશે એ તો. ના ના જો
ક્યાં આવે હે બસું? આ સકો હે, સકી નથી. એને હું માળા મૂક દઉં.
મેં ગાજવા માંડ્યો, હજી પાછો જો આવશે વરસાદ.
પણ માળો થોડોક ઊંચો હે ને, અમારે ગંગુ જરીક જોરદાર છે કે અહીંયા છે ને માળો.
હા, ગમે એમાં મૂકી દે ને એ તો એવડે ઉડી જાય ને.
આપણે હારું કરે, હારું નથી આનું. હવે બધી સચ્ચું છે ને અહીંયા આવી જાય એને ખબર કાઢવા. ખબર કાઢવા આવશે ને તે ખબર કાઢી એની.
એમ જ કાઢી જ છે ને.
હાલો એ બીજું સકલ્યો સેકન્ડ સેકન્ડ આયા આવો બીજું, આને ખબર કાઢી જાવ વાજુ છે.
આ બધા માળા જ છે.
હાલો જુત્તા બુત્તા સબ ગીલા હો ગયા.
હજી બેઠો છે જો.
અડીએ શું હવે અમારે બેને કંઈક નાસ્તો દીધો હે, આવું કાક બેઠ બેઠી ખાવ, તમારે ખાવો તો હાલો. આમાં ભેરો હે નાસ્તો, હું હું છે કાંઈક કાંઈક હશે. હાલો એ ભક્તાણી,
ડિસ્કો કર, ડિસ્કો કર. વગાડ વગાડ.
તમારે ભક્તાણી મંડાઈ પડી તો.
હાથ ફેરાય.
દવા તો લગાડ બેટા, દવા લગાડો, દવા દવા લગાડો, દવા લગાડ તો.
<laughs>
તારી માને વાગી. વૈદુ, એ વૈદુ.
તેલ નાખી દેજો હરખું. કશ વાલી વાલી કર.
વરસાદ આવવાનો હું તડકી થઈ.
કોપાઈ માન થઈશું. બાજા હતા ત્યાં ખખરે બા ત્યાં જા.
અકવાડે પાણી વળમાં ગઈ હતી.
ને આ તો પાણી વળમાં જ્યાં ત્યાંથી લાવ્યા કેટલા બધા ખલેલા જો.
ત્યાંથી નહીં, વાટમાં દુકાને.
વાટમાં દુકાને. હા ભાઈ હા.
પાણી વાળમાં ખલેલા નહોત વેચતા.
આમ જો આ હુડો અમારે મંડાઈ પીડ્યો. અને હું ખાતે ખાતે બ્લોગ બનાવું. તમારે ખલેલા ખાવા તો આવો. ખલેલા મીન્સ શું કહેવાય બા? ખારે. હા, તાજા ખજૂર ખાવો હોય એમ ને.
ખજૂર તાજા.
હું તો બોલે. હાલો ખાવો હોય તો.
આમ જો મિતા, મિતા, આમ આમ ઉતર ગામડામાં ઓલો.
દાદા ઘરે જઈને કે કાંઈક લાવ.
દાદા હું બનાવો?